નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ 2-4-2024 વાર મંગળવારના રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણીશું. તો વિડીયોમાં છેલ્લે લગી બન્યા રહેજો અને જો વિડીયોમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને આવનારા તમામ વિડીયોની સૌથી પહેલાં નોટિફિકેશન મળતી રહે. તો ચાલો મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના બજાર ભાવ જાણી લઈએ. તો આજે રાજકોટ માર્કેટ યાર્ડમાં કલોજીનો નીચો ભાવ 3350 રૂપિયાથી લઈને ઊંચો ભાવ 3615 રૂપિયા રહેલો હતો. સિંગદાણા 1625 રૂપિયાથી લઈને 1750 રૂપિયા, જીરું 3800 રૂપિયાથી લઈને 4750 રૂપિયા, રાયડો 790 રૂપિયાથી લઈને 950. એરડાની વાત કરીએ તો 1080 રૂપિયાથી લઈને 1145 રૂપિયા, ચણા 1058 રૂપિયાથી લઈને 1110 રૂપિયા, સુવા 1050 રૂપિયાથી લઈને 1376 રૂપિયા, મેથી 1000 રૂપિયાથી લઈને 1350 રૂપિયા, અડદ 1410 રૂપિયાથી લઈને 1939 રૂપિયા, મગ 1515 રૂપિયાથી લઈને 2075 રૂપિયા, ઈસબગુલ 1800 રૂપિયાથી લઈને 2400 રૂપિયા, તુવેર 1340 રૂપિયાથી લઈને 2091 રૂપિયા, ધાણા 1280 રૂપિયાથી લઈને 1750 રૂપિયા, અજમો 2500 રૂપિયાથી લઈને 2600 રૂપિયા, સોયાબીન 862 રૂપિયાથી લઈને 892 રૂપિયા, જુવાર 860 રૂપિયાથી લઈને 928 રૂપિયા, લસણ 1200 રૂપિયાથી લઈને 2700 રૂપિયા, વરિયાળી 1000 રૂપિયાથી લઈને 1651 રૂપિયા, સૂકા મરચાં 1025 રૂપિયાથી લઈને 3150 રૂપિયા, તલકાળા 2800 રૂપિયાથી લઈને 3289 રૂપિયા, તલ સફેદ 2300 રૂપિયાથી લઈને 2579 રૂપિયા, ઘઉં ટુકડા 491 રૂપિયાથી લઈને 590 રૂપિયા, ઘઉં લોકવન 476 રૂપિયાથી લઈને 530 રૂપિયા, મગફળી ઝીણી 1080 રૂપિયાથી લઈને 1240 રૂપિયા, મગફળી 1100 રૂપિયાથી લઈને 1309 રૂપિયા, કપાસ 1300 રૂપિયાથી લઈને 1612 રૂપિયા. તો રાજકોટ માર્કેટ યાર્ડના તમામ વસ્તુના કંઈક આવા બજાર ભાવ રહ્યા હતા. જો મિત્રો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી કરીને તમને રાજકોટ માર્કેટ યાર્ડના રોજે રોજના બજાર ભાવ મળતા રહે. અને છેલ્લે લગી વિડીયો જોવા બદલ આભાર.